રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 6માં થોડીક વાર છે હજી, 10 મિનિટ વાર છે 6માં. ચા થઈ ગઈ, ચા વધારે ગયો.
જય શ્રી કૃષ્ણ.
મેં ચા પાણી પી લીધા. આજ જરાક વહેલો, આજ છે ને જાઉં ભૂકો હારવા. ભૂકો હારવો આજ. માણસો આવે છે મેવાથી બે જણા, એ ભૂકો હારવાનો છે.
હા, વાઈટ જોઈ આવે તો.
હા, માંડવી આજની તારીખમાં કદાચ વેત આવે તો ફોલી લેવી છે.
ઘણું કામ છે.
એ હવે આ બધા વાહે ફોલી, અમે ભૂકો હારવું જો વેત આવી જાય તો.
દી આજનો જ છે લગભગ, કાલ તમે આવી જ જાય. ટીવીમાં એમ કહેતા હતા 22 તારીખે આવી જાય, એટલે આવી જ જાય.
એ તો હવે કઈ નક્કી ન રહે વરસાદનું. હવે આપણે માંડવી ફોલ લેવી આજ, ભૂકો હાર લેવો, કડિયા આવી ગયે. કામ હમણાં હાવ છે ને એમ માનો ને કે એવી ભીડ પડે છે, સિઝનમાં ના હોય ને એવી ભીડ પડે.
હા, કામ. હા, સિઝનમાં એટલી ભીડ ના હોય પણ માણસો તો જડે જાય.
અલગ હાલતા હોય ને તો આટલી ભીડ ન પડે.
માણસમાં જો અમારા ગામમાં ભૂકો ભરે ને એવા માણસ બધા અટાણે ખાતર ભરવામાં વહી જાય.
હા, આમ ટૂંકમાં માણસ ઘણા, પણ અટાણે ટૂંકમાં ખાતરોમાં વધારે હોય એટલે ઘડીકમાં જડે નહીં. અમે આવ્યા છે મામા ભાઈ,
કાલે જ આવવાના હતા પણ કાલ પછી એને ખાતર ભરવાનું છે.
એટલે હમણાં ખાતર નહીં ધડબડાટી હાલે છે. એટલે આજે વળી બે ત્રણ કામ છે, એ હવે જોઈ સાંજ સુધી લગભગ બધા થઈ જાય.
અને હજી સાડા કેટલા, 6 વાગે?
ના, વાર છે 6માં.
5:30 વાગે તો હુજરું થઈ જાય. હા.
હા, ઉજળું થઈ ગયો. હજી તો 6માં વાર છે ને તો આટલું ઉજળું થઈ ગયું. શિયાળો હોય ને તો 8 વાગે ને ત્યાં દી ઉગે, આટલો ફેર હોય શિયાળા ઉનાળાને. હાલો, અમારે ઝાકડો જો અમે ને કાલે જ તૈયાર કરી મૂક્યો હતો. આમ તો જો કે ખાલી આ પટ્ટા બધા મૂકવાના હતા, પણ એ રેતી ને બધું કાલ ઉમણું લઈ ગયા હતા ને તે ટ્રેક્ટરમાં સામાન હતો એ બધું ખાલી કરી અને દિયાસમાં પછી આ બધું કમ્પ્લીટ કરી મૂક્યું. મારા જ કડિયા કામે પ્લાસ્ટરનું તો થઈ ગયું, આ દિવાલનું કુંડી ને એ બધું લેવાનું છે. હાલો, એ હવે વળી પાછા આપણે ભૂકો ભરીને આવ્યું ને ત્યાં જો અટાણે તો ભૂકો હારવાનું છે ને એની કામગીરી ચાલુ કરી દે.
જય શ્રી કૃષ્ણ. 9 વાગ્યા હે અને આજે આપણે હે ને ઘણું કામ હે. ઘડિયા કામનું હે, એ કામ હે ઘડિયા કામ, અને ભૂકો હારવાનો હે, પી ફલવાનું હે. અને ભાઈ જો ઉઠી બ્રશ કર વળી સુઈ ગયો પાછો, લાંબો થઈને પડ્યો હોય. અને બાપુ હે ને એક ફેરા ભૂકાનો ભરી અને આવી ગયા હે. એક જ ફેરાને પાસે આપણો પલ્લો એટલો થાય ને તે વારે આટલી લાગે.
ભરતો આવું હે. મારી ગયા કે તમે લઈ ગયા હો?
ના ભાઈ.
<laughs> બેનબા, શું કરો? ખપારી ગયા?
ખબર નહીં. ભરી લ્યો, ભરી લ્યો. આપણે હે ને અહીંયા જો કડિયા કામ આવે.
માંથી એ ચાલુ થશે એમ એમ અહીં સુધી આવશે, ડંગળા સુધી. હવે કેમ બને, બની જાય પછી આપણે તો ત્યાં જ જોવાનું હોય, ત્યાં સુધી ત્યાં આપણે કંઈ હુચકો જ ના પડે. એમાં દાદાને ને બાપુને ખબર છે કેમ કરવાનું હે. આપણે બની જાય તો જોવું.
હાલો, અમારે પ્રથમનો ઝાકડો આવી ગયો હે. 9 વાગ્યા હે. હું તો અડધો જાજો ખાલી કરી લીધો. મારી વચમાં એન્ટર આવ્યો તો ચા પાણી પીધા. અને હવે ટૂંકમાં અહીંયા ખોટી પો થાય, ઉલારીને ખાલી કરી નાખવાનો હોય તો ત્રણ થઈ ગયો હોય.
હા, તો
ડાયરેક્ટ રૂમમાં ભરતા આવે છે એટલે વાર લાગે, પણ તોય આવવા જવાની વાર લાગે ને, એથી વહેલું ખાલી થઈ જાય, ભરાઈ જાય.
રમ ભરતા ને ખાલી કરતા એટલી વાર ના લાગે જેટલી આવવા જવાની વાર લાગે.
હા, અને આજે આપણે ભેહું ડબ્બે પૂરવાની છે, એનું કામ હાલે છે. એ માથે આમનું મંડી આમનું અહીંયા હા પેક કડિયા નહીં આમાં પૂરી, કડિયા નહીં આમાં પૂરી મૂકવો હે ભેહું ભેગો. એ કડિયા નહીં, ભેહું ભેગો પૂરી મૂકવો. હા, એમાં માલ ન ખાય, ધૂળથી ભરે હી.
પપ્પા ના પાડી દે, રેતી બચાવો.
રેતી બચાવો હે, <laughs> બેટીની રેતી બચાવો ને.
બેટી બચાવો નહીં, રેતી બચાવો.
કડિયા એનું કામ કરે. અમારે આજની તારીખમાં ભૂકો હારી લેવો હે. ભૂકો આવા હે ને 5-6 ઝાકડા થાય એટલે આટલો તો આપણે હજી જો હે નહીં, હજી ટૂંકમાં દઈ દેવું એવું લાખીએ ને તો અહીંયા નહીં ભાઈ, બારો ટૂંકો હારીને ઢાંકવો જો હે. એટલે જોઈ હવે અમારે જોઈને એટલો હારી લેવું, બીજો હે ને દઈ દે. હવે તમે તો ખાલી થવા આવ્યો, ડાયરેક્ટ જો રૂમમાં ભરાતો. હવે આને કહું મતલબ ભૂકો ભરવાનો, આ જગ્યા વાળી રહેવા દે પડતા, પછી બીજું મૂકવા થા. નીણ હે ને એટલે એટલો ભૂકો ના જોઈએ, નકરતા ટૂંકમાં આખો રૂમ ભરવો પડે. આવા અટાણ ભાદરે હે ને બધો જોઈએ. હવે નીણનો ટેકો ઘણો, નીણ તો હોય વરસની, પટલી ના હોય, વેચાતી લીધેલ હોય એટલે ટૂંકમાં <clears throat> થોડી ઘણી હોય. આ વાર તો આપણે થઈ ઘણી દોઢક ટ્રેક્ટર, એટલે ટ્રેક્ટર એક નીણ હે અને બાકી બે માલ હે, સુરભી ભે, એટલે એને બીજે જાજુ કંઈ જોઈએ નહીં. અને ડોબું તો ખાણે ખાતું હોય એટલે ઈ મેં પછી ચરો ઓછો જોઈએ, બે ટાઈમ થઈને તગારું તગારું ખાણ ખાઈ જાય એટલે એમાં ચરો ઓછો જોઈએ. હાલો, અમારે ખાલી થઈ જાય એટલે જવા દે ભરવા. અને માંડવી કાકાની ફોલે છે ને અમારે ફોલવાની છે. હલર ઉમણું માંડ્યું હે ઉકેડાવા કરીએ ચાલુ હે. આ બધા થઈને લગભગ તો ફોલી લઈએ, ભાઈ ને બેન ને બાપુ ના બધા થઈને છે. આપણે 20 મણ ફોલવાની છે, 13-14 બાચકા હે 30 કિલોના, એ ફોલવાની હે. હાલો, એ તો પછી હું મને ટાઈમ મળશે ભલે ને બેનને કઈ બ્લોગ બનાવીએ, એ આપણે ફોલીએ એનો ને.
જો માંડવી ખાલી કરે છે.
આ છે ને અમારા ઉપર કામ આવી પડ્યું, આ હે નહીં એટલે.
ખાલી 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 ખાલી.
હા, માંડવી હે ને આ ત્રીજી જાત છે.
ત્રીજી જાત.
ત્રીજી જાત માંડવી છે. નામે બીજું હાવ અલગ છે.
ભાઈ જો અમારે આ 23 નંબર માંડવી સોરઠ કિરણ અને કહેવાય, અને આમ 23 નંબર
અને ત્રીજી જાત.
અને ત્રીજી જાત ગુજકો માર્શલનું છે આપણે નિગમનું બિયા જીજી 23. આ લોટ નંબર, આ વર્ષ 24-25, 11 વર્ષનો પ્લોટ નંબર છે ટૂંકમાં. અને 23 નંબર જીજી 23 કહેવાય આને. અને ઓમ સોરઠ કિરણ નામ છે આનું. બાકી આ બધા એને કાગરિયા જો આ રહ્યા. ગુજકો માર્શલ અને ગુજકો માસોલ. આપણે પછી ઉતાવળમાં કહી દઈએ ગુજકો માર્શલ, પણ હું હે ગુજકો માસોલ.
માસોલ, ગુજકો માસોલ
એ કંપની તરફથી છે આ. અને આમાં બધું લખાણ છે, આટલું વહેરું નથી મને વાંચવાનું. અને ઓમ 23 નંબર કહેવાય ને નામ મેં કહ્યું સોરઠ કિરણ. જાય એના બધા સ્કેનર દીધા, તમે સ્કેનર માર્યું હતું એમાં બધી એની ડિટેલ આવી ગઈ હતી. ક્રોપ ગ્રાઉન્ડ નટ આ સ્કેનર. હવે તમે ભોલ લે હો ને તો ભૂખ ભરી જાય.
હા.
અને હું માં છે ને વેરાયટી 20-22 જેવી છે. ડેડવો કવડો 20 નંબર 22 નંબર હોય ને એના જેવી. અને દાણો એવો. હવે જરાક પલાળી, હવે અટાણે તાણ કોરી ન ફોલે, અટાણે ને ફાડ વધારે થાય, કારણ કે હાવ ટૂંકમાં સિઝન દૂધ કરીને આમાં હિયારે છે ને હાવ કોરી ફોલી, હાવ એટલે હાવ કોરી. એમાં છે ને હિયારે થોડોક ઘાર હોય માંડવીમાં, આપણે પરબારી કાઢી હોય ને એટલે અટાણે આછી આછી પલાળી દીધી. હવે જરાક કોરી થઈ જાય પછી ફોલવી ચાલુ કર. બપોરનો એક માથે જાય, 1:10 થઈ છે. હવે બપોરા કરવા હે. અને અમે હે ને ત્રીજો ફેરો નાખી દીધો અને રૂમ ભરવાનો હતો એ આખો ભરી દીધો. નીણ થઈ આમણું આવતું હતું નીણ સુધી આમ તો જો કે થોડો થોડો આવ્યો પણ નીણ માથે, પણ આપણે રૂમમાં નાખવાનો હતો ને એ પડી ગયો હે. હવે છે હજી ભૂકો એટલો ને એટલો હે, હજી એકાદો ફેરો લેવો પછી બીજો હે ને દઈ દેવો. એકાદો ફેરો જ્યાં નાખી દેવું એવું નાખીને અહીં ઢાંકી દેવું. બાકી હવે પછી બીજો વધે ને દઈ દેવો હે. હવે મેં અવડો જોઈએ નહીં રોગે રોગો ને અહીંયા પેહાણા થાય, ખાતર જ થાય, કોકના ઉપયોગ આવી જાય, એને હાટાનો આપણે ખાતર કરી લેવું.
હાલો, અમે આવ્યા હતા ચોથો ફેરો ભરવા ભૂકાનો. પણ મારી પાછળ તમે જોતા હતા હો, જો મેં વરહે જોઈ લઈએ. અમે અહીંયા ભૂકો ભરી, ઓલા બે એવા હેઠા બેઠા ટોલી હેઠા, હું અહીંયા ટ્રેક્ટર માથે બેઠો અને બે વરહે આમ જોઈ લઈએ. પાછો કીમણો છે ને આમ અહીંયા માથે જ વરે. હા, અને ઓમ હવામાં ના ઓમ વાદરા વાદરા જ છે, રોગું કઈ હે નહીં, વાદરા હે. અને વાદરીઓ મેં હે આમ જો આમ એ પાણી ઉડતા એટલો રવાતો હે. જોઈ લ્યો હવે તડકો થયો હે આમ જો, યાર આ તડકો હે ને જો, આને કમ છાયા ખબર પડે ને તડકો હે, તડકે તડકે મેં વરે જોઈ લ્યો.
કેમ હે એની લીલા, કેમ હે માથે દી દેખાય આવ. અને અહીંયા બે વર્ષે જોઈ લ્યો, અટાણે માથે દી દેખાય હે હાવ. અને મેં ઓલા બે માં બેઠા ટોલી હેઠા, અને નામ હે ને કચકચિયું થઈ જાય ને એવું કરી નાખ્યું હે. જો આમ ટૂંકમાં નામી પાંચ પલર થઈ જાય ને એટલા છાંટા હે. ભૂકાને જો કે એટલાથી કઈ ના થાય, ભૂકાને ટૂંકમાં 1-1.5 ઇંચ મેં હોય ને ત્યાં ભૂકો પલરે નહીં, ખાલી એટલો એટલો જ પલરે, કારણ કે પન્ની હોય ને એ હાવ કાગળ જેવું થઈ ગયું એટલે પલરે નહીં ભૂકો. પણ આ બધું હાવ આમ કચકાણ કરી નાખ્યું હોય. અમે ભરતા હતા, હવે જાજો રહ્યો રહ્યો નથી, થોડોક રહ્યો અને છાંટા આવ્યા, નકર અટાણે તમે ભરી લીધો હોત. પણ હવે આ મેં આવ્યો ને એમાં બધું બખેડાઈ ગયું. એટલે આભા મંડળમાં કઈ હે નહીં, ખાલી છૂટા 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 વાદળા હે. માથે જ વાદળું હતું, જાવ ઘડીક વારમાં દીધું ના બધું કચકાણ કરી નાખ્યું. ભૂકો ખખડો કઈ હોય નહીં, ખાલી માથે લાગે. જોઈ લ્યો અંદર હાવ કોરો કટ. આજે પની આમ જરાક પરી કરો, આ પની છે ને હાવ કાગળ જેવી થઈ જાય. જ્યાં જરાક પરો કરો જો જ્યાં કોરો, પણ ભેહાણ કરી નાખ્યું હોય અમારે જ્યાં છાંટા આવ્યા હતા એમાં.
કેટલા વાગે તો જોવાનું નથી.
અટાણે છે ને ધડ બથડ ફૂલ થઈ ગઈ હતી. 3 વાગે ઉઠ્યા ને ત્યાં વરસાદ આવ્યો. એટલે વરસાદ તા નામી છાંટા હતા વડા વડા, પણ માંડવી બધી ખુલ્લી પડી હતી, બધું ભેહાણ એવું હતું, પટિયા પટની થળબથળ થઈ ગઈ હતી. અને મેં વયો ગયો તો એની પાછી વળી એવી ગરમી નીકળી છે.
બાપુ આવી ગયા છે ત્રીજો ફેરો ભરે.
માંડવી હોય ને એટલે એક ફાડ ના આવે, આમાં ફાડ જ નથી આવતી. ટોચો ના થાય કણમાં અને ફાડે ના આવે. હું ઝાડ બેસી જાય માંડવીને થોડાક દી કણ ખુલ્લા રાખવા પડે, પણ ટોચો ના થાય એમાં બસ.
બાપુ એ જો આવી ગયા છે ભરીને. બધો નથી ભરાણો હજી તો, હા પૂછ્યું નથી મેં. હવે અત્યારે પૂછ્યું. હા હાલો, હવે મારે આઈની છે ને ડ્યુટી પૂરી, હવે ઘેર જઈ અને મારે હંજવારી લુગડા હકલાના એ બધું કામ મારે કરવાનું છે. હા, બધા કરી કડિયા કામ જો એટલું આપણે હે ને થયું હે. અહીંયા દિવાલ કરવાનું બાકી છે. જ્યાં ડંગણા રાખ્યા નથી ને ત્યાંથી જવાનું. હે દાદા, આટલી જ રહેવાની હે દિવાલ કે ઊંચી થાહે? આટલી જ. અને ટીલું છે ને આપણે વરસાદ આવ્યું ને ભોંતું હતું, જો આ બાંધી દીધું. ત્યારે દેખાડો ટીલું દે રહ્યું, મજા આવે. જ્યારે બીજી જગ્યાએ બાંધો તડકો આવે છે. હા, જો હું ઘેર આવી ગઈ હું. જો બાપુ અહીંથી દેખાડું દેખાડું જે રહ્યા ભાઈ ને બાપુ બે માથે ચડ્યા છે. હાલો, 5, 5:30 જેવું થાય છે અને હું નાહી ધોઈને નાની ફ્રેશ થઈ ગઈ હું. બધા હાવ ખંજવાર આવતી હતી, ઓલા ઉઠતા હતા ને એટલે. અને આપણે જો માંડવી છે ને થઈ ગઈ છે, એટલે શું કે ફોલાઈ ગઈ છે. થોડુંક અહીંયા છે અને થોડુંક અહીંયા છે. અને હવે છે ને આપણે વાડાનું કામ જોવા જઈ. બાકી છે ને લગભગ દિવાલનું કામ ને એ તો પતી ગયું હે બધું. હવે રોગી એક કુંડી કરવાની લગભગ બાકી છે. જોઈએ હાલો. ના ના, કુંડી થઈ ગઈ,
ચણાઈ દે એટલે હાલે કાગળ નાખીને ભરી લઈ તો હાલે.
વડી કુંડી થઈ હા તો.
વડી જબરી હો.
ઊંડી જબરી હો બાપા.
હે બાપુ, બહેને એમાં બાંધ્યો તો ડાયરેક્ટ અહીંયા જ પી લે, એને છોડવાની જરૂર નહીં
હો બાપુ,
લાંબી બાંધ્યું તો પી લે.
પડે.
માં ડેલી મુકાઈ જવાની, ડેલી બંધ કરી દેવાની.
ડેલી મૂકવાની હે
હા, પછી આને બેને છૂટી મૂકી દેવાની.
પછી છોડ્યું.
હાવ છૂટા તો.
હો, જ્યાં જવું હોય હવે એમ કે જાઓ બગીચા.
હે ભેં ના મૂક્યો, દિવાલે ભાંગી નાખે.
કઈ ના થાય, આ દિવાલ લીધા થોડી પડે.
જૂના ડગરા કઈ આટલા થપા વહી.
એટલે વહી થાય ને
બાપુ,
સવા બપોર ને 22 ડગરા મને બધા આવી ગયા.
આમાં
કુંડી આ તે બે
હે બાપુ, એ બાપુ, આ હવે આ ડંગળા વહી થાય શું કરવા?
કોની રીતે બધું. હાલો, ખાધા પીધા
બાથરૂમ બનાવવાનું હે ને.
એને લઈ લીધું અટાણ
હે સવારે કરી લે.
સવારે પાંગનું પડી દિવાલ.
માં કેમ અટાણ લઈ લીધા? એ માં કેમ અટાણ લઈ લીધા?
હમ ખાવમાં
હા, ડંગણા
કિંમત હા,
ક્યાં માલ
ઓલો.
આખી ગાડી આવે ને, અડધી ના આવે.
ક્યાં આવે માલ?
આપણે પાસે અડધી જોતી હોય તો અડધી ના આવે, કઈ આખી આવે.
હા,
લે લે લે, આમાં સાતમાં દે. સવારે તમારે આ ધૂળકાટ લેવાની છે. આમાં આવ્યો મોર.
અંદર ને
હા,
ઈ કાઢ.
અટાણે જ કાઢ લે કા.
હું દેખાડું
હવે કાઢો સવારે કાઢો.
આજની દિવાળી હા હોય હો લાગી ગયો બધું કામ છે.
બહુ કામ છે આજના દિન.
બનાઈ ગઈ, ભૂકો હરાઈ ગયો, ભેહું ડબ્બે પુરાઈ ગયું.
કે હું હવે આપણે છૂટી રહેવાની. દાદા, તમે શું કરો અહીં? ઓ એવું કા? હા કરો. હે દાદા, તે હું હાવ છૂટી મૂકી દેવાની
હાઉ, હવે આમાં પૂરી વયું રહેવાનું.
આ છે ને.
બાર ગામ જવું હોય ને,
જે મજા થાય ત્યાં પી લઈએ ને ખાઈ લઈએ નહીં.
ખાઈ લઈએ પી લઈએ ને. ભાઈ ભાઈ બહેનો.
અમે બન્યો મસ્ત થઈ ગયો. આ વાડો એટલે આપણે પેલા પેલા બ્લોગમાં કેવો હતો ને હવે બધું કેવું થઈ ગયું.
હા, નંબરે ડબ્બા ચાર જોઈએ.
હા, પેક થઈ ગયું.
અહીંયા બે ખીલા મારીને દેવાઈ ગયું, વાત થઈ ગઈ પૂરી.
બે ડબ્બા થોડી રાખી દીધા એટલે હાલે.
ચાર ડબ્બા હોય એટલે રેડ્યા ફૂટ ફૂટ નો હે.
આમ 4 ફૂટ હોય ને.
હે.